પડેલા વરસાદને કારણે રાજપીપળા સ્ટેશન રોડ વિસ્તારમાં અગાઉની જેમ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ભારે વરસાદને કારણે દુકાનમાં પણ પાણી પ્રવેશતા વારંવાર થતા નુકસાનને કારણે દુકાનદારો પણ અત્યારે હાલ તો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. સ્ટેશન રોડ વિસ્તારમાં દુકાનોમાં વરસાદી તેમજ ગટરનું ગંદુ પાણી પ્રવેશતા માલ સામાનને નુકસાન થયું છે. તેમજ મુખ્ય માર્ગો ઉપર ખાડા પડી જતા વાહન ચાલકો પણ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. ત્યારે Narmada જિલ્લામાં સિઝનનો 60% વરસાદ પણ ખાબક્યો હતો.
Narmada જિલ્લામાં અત્યાર સુધી વરસાદની વાત કરીએ તો 60% વરસાદ હાલ નોંધાઈ ચૂક્યો છે. તાજેતરમાં જ જે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી, જેને લઈને સમગ્ર Narmada જિલ્લામાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. Narmada જિલ્લાના વડામથક રાજપીપળાના સ્ટેશન રોડ, દરબાર રોડ તેમજ કાછિયાવાડ વિસ્તારોમાં જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ખૂબ પાણી ભરાયા હતા. Narmada જિલ્લાના ઘણા અંતરિયાળ ગામો કહી શકાય કે સંપર્ક વિહોણા થયા હતા. ઘણા રસ્તાઓ, મુખ્ય રસ્તાઓ પણ ધોવાઈ ચૂક્યા છે અને પુલ પરથી પાણી ફરી વળ્યા હતા. હાલ આપણે પહોંચ્યા છે રાજપીપળાના સ્ટેશન રોડ વિસ્તારમાં. તમે દ્રશ્યમાં હાલ જોઈ શકો છો કે આજે સ્ટેશન રોડ વિસ્તાર છે, વડું મથક છે રાજપીપળા, તેનો આ મેઇન વિસ્તાર છે. હાલ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે દુકાનો છે, કહી શકાય કે સામાન્ય વરસાદમાં પણ આ દુકાનોમાં પાણી પ્રવેશે તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. જે આ દુકાનોના કહી શકાય કે ઓટલા સુધી પાણી આવી જતું હોય છે. ત્યારે આપણી સાથે દુકાનદારો છે, આપણે દુકાનદારો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આજે વરસાદની અંદર કાયમ કેવી પરિસ્થિતિ અહીં રહેતી હોય છે.
વધારે સાહેબ પાણી અહીંયા ભરાય છે. મારી વાત, જેમ વરસાદ વધારે થાય તો પાણી આખી દુકાનની અંદર પણ બસો જેમ આ બાજુ પ્રવાસ કરે તો ઝરોખો થાય એટલે પાણી આખું દુકાનની અંદર આવે. આ રીતે પાણીની સમસ્યા છે જ. વધારે વરસાદ થાય તો પાણી આખા ગામનું અહીંયા ભેગું થાય, ત્યાંથી પાણીનો કંઈ નિકાલ વધારે થતો નથી.
અહીંયા તમારે ત્યાં ખુલ્લી ગટરો પણ છે, એટલે કે વરસાદનું પાણી તો આવે જ છે, પણ ગટરનું ગંદુ પાણી પણ ઉભરાઈને દુકાનોમાં આવે છે. હાલ જે પાણી વરસાદ પડ્યો તો કેવી પરિસ્થિતિ હતી?
હાલ વરસાદ પડ્યો ત્યાં પરિસ્થિતિ ગંભીર હતી અને ગટરનું પાણી પણ લીક થાય એટલે બધી ગંદકી આવે છે. મારી વાત હમણાં જેમ આ બાજુ બસો મોટી મોટી જે લક્ઝરી બસો આવે છે એમને જેમ ઝરોખો થાય તો પાણી બધું દુકાનની અંદર આવે. મારી વાત હમણાં આ રીતે પરિસ્થિતિ છે.
બિલકુલ, આપણી સાથે બીજા એક દુકાનદાર છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે હાલ જે આ તમારી દુકાનની બહાર જ ગટરો છે, ખુલ્લી ગટરો છે, તેમજ રસ્તા પર જે મુખ્ય પાણી આવી જતું હોય છે, હાલ જે વરસાદ પડ્યો ત્યારે કેવી પરિસ્થિતિ હતી?
હાલ વરસાદ પાણી પડ્યો છે તો આ ગટરો ફૂલ ભરાઈ જાય છે ને ઉપર એને દાદર પર બી પાણી આવે છે. થોડોક વધારે વરસાદ પડે તો દુકાનમાં બી પાણી આવવાની શક્યતા છે.
હાલ જે હવામાન વિભાગની આગાહી છે ભારે અતિ ભારે વરસાદની, તો દુકાનમાં પાણી આવી જશે તો શું કરશો?
દુકાનમાં પાણી આવવા માટે તો હવે આ ગટરોનો બંધ કરવા જેવું છે કે પાણી વધારે અંદર આવે એવું નહીં કે નુકસાન થાય અમને, એવું ધ્યાન કરવા જેવું છે.
સામાન
હા, એમાં નુકસાન બી અમારું થાય છે. પાણી અંદર આવ્યા પછી બહુ નુકસાન બી થાય છે. બીજું ત્યાં સુધી દાદર સુધી પાણી વધારે ભરાઈ જાય છે.
ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પ્રી મોન્સૂન કામગીરી જે છે તેમાં કંઈક ને કંઈક બેદરકારી દાખવી હોય ને પ્રી મોન્સૂન કામગીરી થતી ના હોય, કારણ કે સ્ટેશન રોડ વિસ્તારમાં આ કાયમની સમસ્યા છે કે પાણી સામાન્ય વરસાદમાં પણ ભરાઈ જતા હોય છે.
હા, ના, વરસાદમાં વધારે ભરાઈ જાય છે પાણી, પાણીની સમસ્યા છે.
તમારું શું કહેવું છે? બિલકુલ, હાલ કહી શકાય કે જે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે, ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે, જે વિસ્તારમાં ખૂબ પાણી ભરાઈ જતા હોય છે અને તેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે કહી શકાય કે સામાન્ય રીતે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે. પરંતુ રાજપીપળા સ્ટેશન રોડ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ જે પાણી ભરાવાની સમસ્યા છે તે ચાલુ સાલ પણ યથાવત રહી છે. હાલ કહી શકાય કે જે હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની હાલ આગાહી કરી છે, ત્યારે આવનાર સમયમાં જો વધુ વરસાદ પડશે ચોક્કસથી સ્ટેશન રોડ વિસ્તારમાં જે દુકાનો, જે વેપારીઓ છે તેઓએ હાલાકી ભોગવવાનો વારો આવશે. હાલ તો નર્મદા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ઝરમર વરસાદ નોંધાયો છે, પરંતુ હવામાન વિભાગે આગાહી કરી છે ભારેથી અતિભારે વરસાદની, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં અને જે નદી કાંઠાના ગામો છે ત્યાં તંત્ર દ્વારા એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને તેઓને સાવધ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ તો નર્મદા જિલ્લામાં આવેલા બે ડેમ, નર્મદા તેમજ કરજણ ડેમ, બે શાંત છે. કહી શકાય કે કરજણ ડેમની જે જળ સપાટી છે 107 મીટરે છે અને તેની મહત્તમ સપાટી 116 મીટર છે, એટલે કે તે એની મહત્તમ સપાટીથી 8 મીટર દૂર છે. તેવી જ રીતે નર્મદા ડેમ જેની મહત્તમ સપાટી 138.68 છે અને તેની હાલની સપાટી 121 મીટર છે, એટલે કે નર્મદા ડેમ પણ તેની મહત્તમ સપાટીથી 17 મીટર દૂર છે. એટલે કે કહી શકાય કે જે ભરૂચ અને નર્મદાના જે લોકો છે તેઓ માટે એક સારા સમાચાર છે કે બંને ડેમ થકી તેઓને કોઈ ખતરો નથી. પરંતુ હાલ જે કહી શકાય કે જે સ્થાનિક લોકો છે તેઓને વરસાદને લઈને ચોક્કસથી કહી શકાય કે પાણી ભરાવાની સમસ્યાને લઈને ચિંતા છે. હાલ તો જે આ પાણી ભરાવાના જે પ્રથા યથાવત છે, ત્યારે જે પ્રી મોન્સૂન કામગીરી જે થવી જોઈએ તેવું સ્થાનિકો પણ કહી રહ્યા છે. અને જે વરસાદની વાત કરું તો નર્મદા જિલ્લામાં હાલ છેલ્લા 24 કલાકથી ઝરમર વરસાદ નોંધાયો છે, પરંતુ નર્મદા જિલ્લાનો કહી શકાય કે સિઝનનો 60% વરસાદ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યો છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, નર્મદા.
સુરત ગ્રામ્ય એલસીબીએ એક આંતરરાષ્ટ્રીય ચોરીના નેટવર્કનો મોટો પર્દાફાશ કર્યો હતો. સમગ્ર ભારતભરમાંથી મોબાઈલના ટાવર, ખૂબ જ કિંમતી સામાનની ચોરી કરી દિલ્હી સપ્લાય.